તો બોટાદના હળદર ગામ ખાતે ભાજપ દ્વારા ખેડૂતો પર થયેલા કથિત અત્યાચાર વિરોધમાં Aam aadmi party દ્વારા સમગ્ર રાજ્યમાં કાળો દિવસ મનાવવામાં આવ્યો છે, જેના ભાગરૂપે સુરત શહેરમાં પણ Aam aadmi party દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાય અને પોલીસ દ્વારા કરાયેલી કથિત દમનકારી કાર્યવાહીના વિરોધમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આજે સરદાર માર્કેટના ગેટ પાસે કાળા દિવસના કાર્યક્રમનું આયોજન કર્યું. જો કે આ કાર્યક્રમની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ સહિતના પોલીસ જવાનોનો મોટો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો.
आज रोज आम Aam aadmi party के द्वारा जो यहाँ पे विरोध प्रदर्शन किया गया है, यहाँ पे करनी चौक में सरदार मार्केट के सामने, वहाँ पे ट्रैफिक का काफ़ी वायलेशन हुआ और लोगों की ट्रैफिक की अनियमितता और लोगों की जो परेशानी है उसको ध्यान में रखते हुए यहाँ पे जो हमारा जी पी एक्ट के तहत जो हमारा डिटेन करने का प्रोसीजर है वो हमने डिटेन किया है और कानूनी इस पर कार्रवाई हम आगे करेंगे।
આજે Aam aadmi party આજના દિવસને કાળો દિવસ તરીકે જાહેર કરે છે, કારણ કે ભારતના અંદર જો વાત કરીએ તો ભારત એક ખેતી પ્રધાન દેશ છે. ખેડૂતો અત્યારે સિત્તેર ટકાથી પણ વધારે ખેડૂતો આ દેશને ચલાવે છે, પણ આ ભાજપ શાસનની અંદર ખેડૂતો ઉપર અત્યાચાર, ખેડૂતોને બોટાદની અંદર માર મારવામાં આવ્યા, લાઠી વરસાવવામાં આવી, ટીયર ગેસ છોડવામાં આવ્યો, એન can પ્રકારે ખેડૂતોનો અવાજ દબાવવામાં આવ્યો છે. ત્યારે આજે અમે સૌ અહીંયા ભેગા થઈને આ ભાજપ સત્તાનો વિરોધ કરીએ છીએ અને કહીએ છીએ કે રાજુભાઈ કરપડા આજે એક નથી, હજારો ખેડૂતો એની સાથે છે, Aam aadmi party આખી એની સાથે છે. ખેડૂતોનો અવાજ બનશે. તમે રાજુભાઈ એકને અવાજ કરતા બંધ કરશો તો હજારો રાજુભાઈ કરપડા ઊભા થશે. અમે ખેડૂત છીએ અને અમે ખેતી માટે, ખેડૂત માટે લડવા હર હંમેશ સક્ષમ છીએ. ભાજપને જે સત્તા આપી છે, ખેડૂતે આપી છે, અને આવનારા સમયની અંદર ખેડૂત એ ભાજપને એની ઓકાત પણ બતાવી દેશે.
સુરતમાં જે રીતના વિરોધ છે તે અહીં અત્યારે મહિલાઓ જે પ્રમાણે જોઈ શકાય છે દ્રશ્યમાં કે મહિલાઓ છે તે મહિલા કાર્યકર્તાને અત્યારે જે ડિટેન કરી રહી છે, આ પ્રમાણે સ્થિતિ જોઈ શકાય છે. જે રીતના દ્રશ્યો છે તે જોઈ શકાય છે. વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા સહિતના લોકોની અત્યારે અટકાયત છે તે કરવામાં આવી છે. બીજી તરફ રામ ધડુક અને શિક્ષણ સમિતિના રાકેશ હીરપરા સહિતના લોકોને આ રીતે જે રીતના દ્રશ્યો ટીંગાટોળી કરતા હોય છે તે રીતે દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે. સાથોસાથ પાયલ સાકરિયા એટલે કે વિરોધ પક્ષ નેતાની પણ આ પ્રમાણે મહિલા પોલીસ દ્વારા જે તે અટકાયત કરવામાં આવી રહી છે અને જે રીતના દ્રશ્યો જે રીતે જોઈ શકાય છે ધક્કામુક્કી સાથેના દ્રશ્યો. બીજી તરફ અહીં ખેડૂતોની સાથેની જે રીતની ઘર્ષણની સ્થિતિ બોટાદમાં વણસી હતી અને ત્યારબાદ સુરતમાં તેના પડઘા પડ્યા છે અને Aam aadmi party દ્વારા બારોબાર જે વિરોધ છે તે અહીં કરતા નજરે પડી રહ્યા છે. એટલે આ પ્રમાણેની સ્થિતિ છે તે સુરતમાં જોવા મળી રહી છે. ત્યારે જે રીતે ખેડૂતો સાથે અને પોલીસનું ઘર્ષણ થયું હતું અને ટીયર ગેસ છોડ્યા હતા તેના પડઘા સુરતમાં જોવા મળી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આ રીતે પોલીસ સાથે ઘર્ષણ જેવી સ્થિતિ વચ્ચે ડિટેન કરવામાં આવી રહ્યા છે. અને આ રીતે દ્રશ્ય જોઈ શકાય છે તે મુજબ કે જે રીતનો આમ આદમી પાર્ટી દ્વારા આજે આજનો જે આ આખી ઘટનાને એક કાળો દિવસ તરીકે ઘોષિત કર્યો છે અને જેને લઈને ભારોભાર સૂત્રોચ્ચાર સાથે વિરોધ છે તે અહીં જોવા મળી રહ્યો છે. અને લોકો પણ ક્યાંક ને ક્યાંક જે આમ આદમી પાર્ટીના જે તે અત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે કે વિરોધ છે તે કરતા નજરે પડી રહ્યા છે અને ઘર્ષણ જેવી સ્થિતિ હોય અને મોટી સંખ્યામાં અહીં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ટીંગાટોળી કરીને લઈ જવામાં આવી રહ્યા છે.
ભાજપ સરકાર ઉપર, ભાજપ સરકાર જે ખેડૂતો ઉપર દમન કરી રહી છે એના વિરોધમાં અમે લડી રહ્યા છીએ. પોલીસ અમને હેરાન કરી રહી છે. આવનારા દિવસોમાં અમારી લડાઈ વધારે ઉગ્ર બનશે. અમે ડરવાના નથી, ઝૂકવાના નથી.
બિલકુલ, જે પ્રમાણે ભારે સૂત્રોચ્ચાર સાથે આ પ્રમાણે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓને પોલીસ છે તે અત્યારે ઘર્ષણ જેવી સ્થિતિ છે અને ડિટેન કરી રહી છે, ત્યારે વિરોધ છે તે અત્યારે આ પ્રમાણે જોવા મળી રહ્યો છે. અને જે રીતના દ્રશ્યો એટલે કે કાળો દિવસ આમ આદમી પાર્ટી દ્વારા ઘોષિત કરવામાં આવ્યો હતો અને જેને લઈને વિરોધ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે અને આ પ્રમાણે સુરતમાં વિરોધ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. અને જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે બોટાદની ઘટનાને લઈને તેના પડઘા સુરતમાં પડ્યા છે અને આ પ્રમાણેની સ્થિતિ છે તે અહીં સુરતમાં જોવા મળી રહી છે. કાર્યકર્તાઓને ડિટેન કરવામાં આવી રહ્યા છે.